પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. માતર તાલુકાના સિંજીવાડાના આર્મી જવાન રાજકરણસિંહ વાઘેલાની તાત્કાલિક સરહદ પર વાપસી, ગામના હિન્દુ મુસ્લિમ સૌએ તિરંગા સાથે વિદાય આપી.
માતર તાલુકાના સિંજીવાડા ગામના આર્મીના જવાન જે બે મહિના રજા પર પોતાના ગામ આવ્યા હતા, પરંતુ ગઈકાલે રાત્રિના સમયે પાકિસ્તાનની નાપાક હરકતોના કારણે ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધના પડઘમ વાગી ચૂક્યા છે, ત્યારે મા ભૂમની સેવા કરવા સિંજીવાડાના આર્મી જવાન રાજકરણસિંહ વાઘેલા ત્રણ દિવસ પહેલા જ બે મહિનાની રજા પર પોતાના ગામ આવેલ, પરંતુ પાકિસ્તાન સાથે યુદ્ધની પરિસ્થિતિ જોતા સરકારે દરેક આર્મી જવાનોની રજાઓ રદ કરી તાત્કાલિક સરહદ પર પાછા બોલાવતા તેઓને સિંજીવાડા ગામના હિન્દુ મુસ્લિમ સૌ સાથે મળી ગામના ગૌરવ આર્મીના જવાન રાજકરણસિંહ વાઘેલાને ભારત માતા કી જય જયના ઘોષ સાથે દેશભક્તિના તાલે હાથમાં તિરંગા સાથે સિંજીવાડા બસ સ્ટેશન જઈને વિદાય આપી હતી.
હિન્દુસ્તાન જિંદાબાદ, હિન્દુસ્તાન જિંદાબાદ, હિન્દુસ્તાન જિંદાબાદ, ઇન્કિલાબ જિંદાબાદ, ઇન્કિલાબ જિંદાબાદ, ઇન્કિલાબ જિંદાબાદ, હિન્દુસ્તાન જિંદાબાદ, પાકિસ્તાન મુર્દાબાદ, પાકિસ્તાન મુર્દાબાદ, પાકિસ્તાન મુર્દાબાદ, સિંજીવાડા જિંદાબાદ, સિંજીવાડા જિંદાબાદ, સિંજીવાડા જિંદાબાદ.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.